શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૩નો 17મો શ્લોક સમજીશું. યસત્વાત્મરતિરેવ સ્યાદાત્મતૃપ્તઃ માનવ આત્મન્યેવ ચ સંતુષ્ટ તસ્ય કાર્ય ન વિદતે. પરંતુ જે મનુષ્ય આત્મામાં જ આનંદ પામે છે તથા જેનું જીવન આત્મ સાક્ષાત્કાર યુક્ત હોય છે અને જે પોતાની અંદર જ પૂર્ણપણે સંતુષ્ટ રહે છે, તેને માટે કશું કર્તવ્ય રહેતું નથી. જે મનુષ્ય સંપૂર્ણ રીતે કૃષ્ણ ભાવનાપરાયણ થયો છે અને કૃષ્ણ ભાવનામૃતમાં રહેલા પોતાના કાર્યોથી પૂર્ણપણે સંતુષ્ટ થયો છે, તેને કોઈ નિયત કર્મ કરવાનું રહેતું નથી. તેના કૃષ્ણ ભાવના પરાયણ હોવાને કારણે તેના અંદરમાંની સઘળી મલિનતા તરત જ ધોવાઈ જાય છે. આ પરિણામ એવું છે કે હજારો યજ્ઞ કરવાથી મળી શકે. એ રીતે ચેતના શુદ્ધ થવાથી મનુષ્યને તેના પરમેશ્વર સાથેના સંબંધના સંદર્ભમાં પોતાની સનાતન સ્થિતિ વિશે પણ પૂર્ણપણે આત્મવિશ્વાસ જાગે છે. આ રીતે ભગવાનની કૃપાથી તેનું કર્તવ્ય સ્વયં પ્રકાશિત બને છે અને તેથી તેને વૈદિક આજ્ઞાઓ પાળવાનું કોઈ બંધન રહેતું નથી. આવો કૃષ્ણ ભાવના પ્રાણી મનુષ્ય દુન્યવી કાર્યમાં ક્યારેય રસ ધરાવતો નથી અને સુરા, સુંદરી તથા અન્ય પ્રલોભનોમાં પણ આનંદ લેતો નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે ફરીથી 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shriram Shriram.